મોરબીની મચ્છુ જળ હોનારતની ઘટનાને આજરોજ પિસ્તાલીસ વર્ષ પૂરા થઈ ગયા છે. જોકે ન માત્ર ગુજરાત પરંતુ દેશ વિદેશના લોકો પણ જે ઘટનાને આજની તારીખે ભૂલ્યા નથી. મોરબી હોનારતની તારીખ હોવાથી દિવંગત આત્માને શ્રદ્ધાંજલિ અર્પવા માટે મોરબીમાં મૌન રેલી યોજાઈ હતી, જેમાં ધારાસભ્યો સહિત આગેવાનો હાજર રહ્યા હતા અને દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. તો અગિયારમી ઓગસ્ટ વર્ષ ઓગણીસો ઓગણએંસીના દિવસે મોરબી શહેરમાં પિસ્તાલીસ વર્ષ પહેલા મચ્છુ બે ડેમ તૂટ્યો હતો અને મોરબી ભારતના નકશામાંથી હતું ન હતું થઈ ગયું હતું. જે તે સમયે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસો હોવાથી, મેળા સહિતની રજા હોવાથી મોરબીની જુદી જુદી કચેરીઓમાં ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મચારીઓ પોતાના વતનમાં કે ગામડે જતા રહ્યા હતા. મચ્છુ બે ડેમનો એક બાજુનો માટીનો પાળો તૂટવાથી જળપ્રલયની ભયાનક ઘટના સર્જાઈ હતી, જેની યાદ માત્રથી આજની તારીખે લોકોના શરીરમાંથી કંપારી છૂટી જાય છે. જો કે મોરબીના જળ હોનારતમાં માનવ મૃત્યુનો સાચો આંકડો તો આજની તારીખે પણ બહાર આવ્યો નથી, પરંતુ હજારોની સંખ્યામાં લોકો મચ્છુના ધસમસતા પાણીમાં તણાઈ ગયા હતા અને મોતને ભેટ્યા હતા. જેથી દર વર્ષે મોરબી મોતના તાંડવ એટલે કે હોનારતના કાળા દિવસને યાદ કરાય છે. મોરબી પાલિકા કચેરીથી મણિમંદિર સુધી મણિમંદિર પાસે મૂકવામાં આવેલા દિવંગત આત્માઓની ખાભી સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આજરોજ પણ મૌન રેલી યોજાઈ હતી, જેમાં ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અને દુર્લભજી દેથરિયા, કલેક્ટર કેવી ઝવેરી, એસપી રાહુલ ત્રિપાઠી સહિતના અધિકારી અને કર્મચારી, રાજકીય અને સામાજિક આગેવાનો સહિતના હાજર રહ્યા હતા અને દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.